એટલે એને કેટલા હાથ છે? એને કહ્યું એટ. મેં કહ્યું, how many arms you have? A confuse થઈ ગયો. મેં કહ્યું, what is meaning of arm? તો એ કે કેરી. આમ કેરી કે ને પછી મેં કીધું આર્મ્સ એટલે કે હાથ, તો કે I have two hand. કેવું ક્લિયર થઈ ગયું અન્ડરસ્ટેન્ડ? એટલે આર્મ શું કહેવાય ખબર નથી એને.
તો ગોખી નાખ્યો છે આન્સર.
હિન્દી
ઓક્ટોપસ નો ગોખેલો હતો એટલે આણ બોલાઈ ગયા.
અને ઓક્ટોપસ નો એ
પછી પછી
એને
ગોખીને
પછી બીજું,
ઓક્ટોપસ નથી ખબર, પણ
આવડે છે.
હા,
ઓક્ટોપસ અને આમ એટલે આઠ.
એ ગોખીને આવી જાય છે કે ગોખીને આવડી ગયું.
પ્લસ બીજું એ બીજા જણે કીધું કે draw the circle on right answer, તો કે ગોળ, એટલે ગોળ કરવાનો, સર્કલ ગોળ કે ગોળ, તો એને એને એ પોતે પાછા સમજવા માંગે છે કે ગોળ દોરવાનું.
એકચ્યુઅલી એના મગજમાં બધું ગુજરાતી જ કર્યું છે.
ના ના, એટલે એટલે આ બેઝિકલી
હવે આપણે કહ્યું છે સ્પીકિંગ કે સ્પીકિંગ કે જે તમે શું બોલે કે ઇંગ્લિશ સ્પીકિંગ આવડે એટલે ઇંગ્લિશમાં ભણાવે છે. જ્યારે બચ્ચું જન્મે છે, આ બોલતું થશે તો શું એને ઇંગ્લિશ ગુજરાતી ક્લાસ કરાવ્યા હતા આપણે? શીખી ગયો ને તો પછી હવે
એને ગ્રામર શીખવાડ્યું હતું છોકરીને છોકરીને તું કહેવાય અને તમે વડીલોને તમે આપણે ગ્રામર શીખવાડ્યું હતું.
હવે હું આ દરેક પેરેન્ટ્સને કહું છું, આ દરેક પેરેન્ટ્સને કહું છું, જે ગુજરાતીને બેસાડ્યો હોય ને તો એ લોકો છોકરો જે બાર વર્ષનો થાય ને ત્યારે એમની બારે બુદ્ધિ આવે, તો એ ટાઈમે તમે ઇંગ્લિશ માટે છ મહિના જો મહેનત કરો ને, છ મહિના જબરદસ્ત મહેનત, એટલે ઇંગ્લિશ ન્યૂઝપેપર વાંચો, ઇંગ્લિશ પિક્ચર જુઓ, નહીં કહું છું તો ઇંગ્લિશ બોલતા આવડી જાય.
બારે બુદ્ધિ સોળે શાન અને વીસે વાન. અરે પણ હવે એની જરૂરત જ નથી. એવરી યર એવરી યર બધી જ ગુજરાતી માધ્યમની સ્કૂલોમાં વેકેશનમાં પંદર પંદર વીસ વીસ દિવસ સ્પોકન ઇંગ્લિશના અમે ક્લાસીસ કરાવીએ છીએ અને સેટરડે સન્ડે બધી સ્કૂલોએ એક્સ્ટ્રા ઇંગ્લિશના ટીચર રાખ્યા છે અને સ્પોકન ઇંગ્લિશ કરાવે છે.
અને રેગ્યુલર ઇંગ્લિશ પણ બહુ સારું કરે છે એ લોકો.
That is enough, more than enough.
અરે મારે એક ભાઈ ઓળખીતો છે, આજે નેધરલેન્ડ પહોંચ્યો છે, વડોદરા જ ભણ્યો છે ગુજરાતી મીડિયમમાંથી.
એ લોકોને ઇંગ્લિશ નહીં આવડે એમાં કશે નહીં.
ઇંગ્લિશ ભણ શું કરતો હોય? ઇંગ્લિશના મોટા મોટા પેરેગ્રાફ રટ્ટા મારે, પછી મિરર સામે ઊભો રહે અને બોલે, અને એટલું ફ્લુઅન્ટ ઇંગ્લિશ આજે બોલતો થઈ ગયો છે. નેધરલેન્ડમાં જઈને બેઠો છે. અહીંયા શું રૂલ છે નેધરલેન્ડમાં કે તમારા બચ્ચા ત્યાં સ્કૂલમાં મૂકવા હોય ને તો ત્યાંના પેરેન્ટ્સને કમ્પલસરી ડચ ભાષા આવડવી જોઈએ, ને તમને બેસવા જ ન દે. એ લોકો ડચ ડચમાં એક્ઝામ આપી, ડિગ્રી લીધી, પછી એને છોકરા એડમિશન આપ્યું ડચ ભાષામાં. બોલો, ઇંગ્લિશ ને ડચ ભાષા
એ છોકરી
કેટલું મહત્વ ભાષાનું.
એટલે વિચારો, શાંતિથી વિચારો, ક્યાંય પણ અટકો, ક્યાંય પણ જરૂર હોય તો અમારી
ડિપાર્ટમેન્ટ હાથમાં લીધો ને એને એક કન્સેપ્ટ બનાવ્યો કે આગળ પણનું એજ્યુકેશન લોજિક બેઝ હોવું જોઈએ. એટલે લોજિક બેઝ એજ્યુકેશન તમે નહીં ટકી શકો. લોજિક બેઝ એજ્યુકેશન ખાલી આપણી આમાં શીખાશે, છોકરાઓને શું વાંચે મહત્વ નથી, એને કેટલો અમલ કરી મહત્વનું છે. એ ક્યારે આવશે? આમાં શીખાશે તો. એટલે લોજિક ડેવલપ મીડિયમમાં થતો નથી, ગુજરાતી મીડિયમ ચોક્કસ ડેવલપ ડેવલપ થશે. અને આઈઆઈટી છે, આઈઆઈએમ છે, એમ્સ છે, આઈએએસ, આ બધી એક્ઝામમાં લોજિક બેઝ એક્ઝામ હોય છે. એમાં તમારે કાંઈ લખાણ ન આવે, તમને ખાલી એક ક્વેશ્ચન આપે, ચાર ઓપ્શન આપે, સિલેક્ટ કરવાની, લોજિકથી સિલેક્ટ થાય.
રટ્ટો ન ચાલે.
લોજિક ડેવલપ અહીંયા થશે. એ ફેક્ટ વાત છે, અનુભવ કરેલો છે.
આ આ આજે જન્મભૂમિમાં ચોસઠ પાના માતૃભાષાને રિલેટેડ ચોસઠ પાનાનું દળદાર કાઢ્યું છે. એમાં એટલા બધા એન નંબર ઓફ એક્ઝામ્પલ્સ આપ્યા છે, એ લોકોના અનુભવો આપ્યા છે કે જેણે ગુજરાતી માધ્યમમાં પોતાના બાળકોને ભણાવ્યા છે અને આજે ટોપ પર પહોંચ્યા છે. આજનું હું અહીંયા માટે જ લાવ્યો છું. રાખ અહીંયા છે.
હું લઈશ, કાલે લઈશ.
ના ના, રાખ ને, પણ હું લાવી મેં લીધું જ છે અહીંયા. જો તારા ક્લાસમાં બધાને વાંચવું હતું એના માટે લેજે.
તો કાલ આ હું મામા કાલ
અને એક
રેકોર્ડિંગ બંધ કર.
પરચેસ આવીશ.
જે સિદ્ધાંત બેઝ સબ્જેક્ટ છે ને, એ આપણે માધ્યમ ભણીને શું ફાયદો થાય કહું તમને. મારો છોકરો સ્કૂલમાં ઓલવેઝ સ્ટાન્ડર્ડ ફર્સ્ટ હતો, મેથ્સમાં ઓલવેઝ ટોપર આવતો હતો. કોલેજમાં છ મહિના પછી ત્યાં ટ્રેન્ડ છે એવો કે જનરલ મેથ્સની એક્ઝામ લે. એ છોકરાને પચાસ દસ માર્ક આવ્યા, એટલે અમને શોખ લાગ્યો, દસ માર્ક જે આઉટ ઓફ માર્ક આવતો હોય. જે છોકરી ફર્સ્ટ આવી હતી એને ફોર્ટી ટુ માર્ક્સ, એ ફર્સ્ટ નંબર, મા બાપા સેકન્ડ નંબર. ડિફરન્સ કેટલો? ફોર્ટી ટુ દસ, થર્ટી ટુ માર્ક્સનો ડિફરન્સ. ઓલી છોકરી સીબીએસસી બોર્ડની, બાકી બધા માઇનસ માર્કિંગમાં, એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક એવા સાઠ જણની પ્રેઝન્સમાં. હવે ઓલી છોકરીને ક્લાસમાં તો ગૂગલ કહેતા, કારણ કે નોલેજ બહુ હતું એને. હવે ધીમે ધીમે સમય જાય છે, અગિયારમું ચાલુ થઈ ગયું. At the end of eleventh મારા છોકરાને ફિફ્ટીમાંથી ફોર્ટી એટ ફોર્ટી નાઇન આવવા માંડ્યા. ઓલી છોકરી ફોર્ટી ટુથી ફોર્ટીમાં જવા માંડી. At the end of twelve એ છોકરી દેખાતી નથી ક્યાંય. એને સીઈટી ક્લિયર ન કર્યું, ટ્વેલ્થ માંડ ક્લિયર થયું. છોકરી ક્યાં ખબર નથી, મા બાપ આઈઆઈટી પહોંચી ગયો છે. જ્યારે મા બાપા ઇલેવન્થમાં હતો ત્યારે ટ્વેલ્થના છોકરાને મેથ્સ અને ફિઝિક્સ ભણાવતો હતો, ટ્વેલ્થના છોકરાને. એટલે કન્સેપ્ટ ક્લિયર હતા, ફિઝિક્સના કન્સેપ્ટ ક્લિયર ન તો કઈ ન કરી શકો તમે.
બેઝિક એની કોન્સેપ્ટ ક્લિયર કોન્સેપ્ટ બરાબર છે, વાત વાત એકદમ પરફેક્ટ છે, એવું માનતો નથી, પણ છોકરો હોશિયાર હોય ને એ ગમે ત્યારે પડી બી જાય તો હોશિયાર થવાનો જ છે.
આ બેઝિક ડિફરન્સ છે. તો તો કીધું ગુજરાતી મૂકો છો, ઇંગ્લિશ મૂકો છો? હોશિયાર તો ઇંગ્લિશ ગુજરાતી મૂકો ને, એ તો અહીંયા આગળ આવશે.
તમને હોશિયાર છે તો પછી ઇંગ્લિશનો મોહ શું કામ છે? ઈઝી, એને ઈઝ આપો ને, એનું બાળપણ જીવવા દો ને.
આફ્ટર
હું ઇંગ્લિશ મૂકવાની વાત નથી કરતો, પણ જે તમે લોકો જે મૂવ કરો, મતલબ જે છોકરો ભણે છે કોઈ પણ કોલેજમાં, એને તમે ગુજરાતી શીખડાવો એટલે ગુજરાતી તરફ તૈયાર થશે.
એટ the end આપણો હેતુ શું છે? ના, મેં કીધું ને ફિઝિક્સ સબ્જેક્ટ બેસ્ટ સિદ્ધાંત બેઝ સબ્જેક્ટ
એક મિનિટ, હવે ગુજરાતી
બાકી
ગુજરાતી ભણવા પડશે.
ગુજરાતી લખતા વાંચતા આવડવું એનો મતલબ શું છે ખબર છે? ગામડાની કોઈ સ્ત્રી બેંકમાં જાય પૈસા કઢાવવા માટે અને પેલા અંગૂઠો મારતી હતી અને હવે ઓલા મેનેજર પાસે જઈને પોતાનું નામ લખતા શીખે એટલે ફક્ત લખતા વાંચતા થયું.
હા,
આ સંસ્કારો જે માધ્યમમાં ભણવાથી જે આવે ને એ એમ એમ ફક્ત ન આવે.
હા, ઈ
અને આ સંસ્કારો છે ને માધ્યમમાં ભણવાથી આવે, ફક્ત ગુજરાતી લખતા વાંચતા શીખવાથી ન આવે.
ઈ નો જ આવે, પણ ઈ સમજો તમારો ઘરનો માહોલ કેવો છે એ બહુ મહત્વ રાખે છે,
હા,
મારે તો બધામાં કામ હશે, મારે તો બધામાં કામ હશે, તો ગમે મીડિયમ ભણો.
એ એકદમ મહત્વ રાખે છે.
એ તો ગમે તે મીડિયમમાં ભણે, માહોલ તો કામ આવવાનો જ છે ને.
છોકરાઓ, હા બસ, બાકી તો ગુજરાતીમાં ભણે કે ઇંગ્લિશમાં ભણે, આજની પ્રાયોરિટી લોકોને શું છે ભાઈ, લોકોની હારે રહેવું છે, સોસાયટીમાં રહેવું છે.
મેં જ્યારે પૂના મોકલ્યો ને.
સોસાયટી કોની બનેલી છે?
સમજો, આ લોકોની પ્રોબ્લેમ તને સમજાવું છું.
એક મિનિટ, સોસાયટી કેની બનેલી છે? એક સિમ્પલ એક્ઝામ્પલ આપો. અહીંયા આપણે સાઠ જણા છે.
ગુજરાતી.
સિમ્પલ કાકા, એક મિનિટ સાંભળો. આપણે અહીંયા સાઠ જણા છે, બરોબર છે? આ સાઠ જણા બધા એકબીજાની કમ્પેર કરીને બધા એક ધાગડિયાની જેમ દોરે છે. હવે આજે મેં મીટિંગ લીધી, સાઠ માંથી પાંત્રીસ જણા કન્વિન્સ થયા કે what Bhaveshbhai is saying is okay. આપણે હવે ધીમે ધીમે આપણે આપણી રૂટ ડાયવર્ટ કરવો છે. એ પાંત્રીસ નું જોઈને બીજા અંદર ચાલીસ થયા, તો માહોલ ચેન્જ થઈ ગયો, સોસાયટી ચેન્જ થઈ. સોસાયટીને આપણે બદલાવી, સોસાયટી આપણે જ ઊભી કરીએ છીએ અને આપણે જ બદલાવાની છે.